દાહોદ : મુનાવાણી ગામના સરપંચશ્રીના માધ્યમથી માનવતાની મહેક ફાઉન્ડેશન દ્વારા ગરીબ બાળકોને વિધવામાતા ઘરડા માબાપ ગરીબ કુટુંબોને મકાન બનાવી આપતા માનવતા મહેક ફાઉન્ડેશન મહેક ફાઉન્ડેશનના માધ્યમથી ગરીબ માબાપના ચુંદડી ગામના બાળકોને વારે ચડતું હેક ફાઉન્ડેશન. મળતી માહિતી મુજબ ચુંદડી ગામના ૩ બાળકોને માનવતાની મહેર કરી આ મહેક ફાઉન્ડેશન દ્વારા અગાઉ ૧૦ મકાનો ફાળવા આપવામાં આવેલ હતા. આ મકાન 11મું મકાન બાંધવામાં આવ્યું અને ચુંદડી ગામના ૩ બાળકો ગરીબી અને મા બાપ વગરના બાળકોની પરિસ્થિતિ પોતે મહેનત કરીને પોતાનું ભરણ પોષણ કરતા હતા. એમને મહેક ફાઉન્ડેશનને ધ્યાનમાં આવતા રૂબરૂ મુલાકાત લઈને ફાઉન્ડેશનના માધ્યમથી મકાન બનાવવાની કાર્યવાહી કરવામાં આવી. પ્રેસ રિપોર્ટર કાળુભાઈ ડામોરની સાથે કેમેરામેન સેનસિંગ બારિયા. રોજે રોજના સમાચારો જોતા રહો EYE NEWS 7 ગુજરાતીને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
નમસ્કાર મિત્રો, માનવતાની મહેક ફાઉન્ડેશનમાં આપ સૌ મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. હું સરપંચ શ્રી મુનાવાણી આજરોજ સિંગવડ તાલુકાના ચુંદડી ગામે ઉપસ્થિત છે. થોડા દિવસ અગાઉ અમે અહીંયા મુલાકાત લીધી હતી. 3 અનાથ બાળકો હતા. ગરીબી તો બધાએ જોઈ છે મિત્રો, પણ એવી ગરીબી ક્યારે કોઈએ ના જોઈ હશે કે મા બાપ વગર પોતે કમાઈ અને પોતાનું ઘર ચલાવવું, પોતાનું ખાવા પીવાનું ચલાવવું, એ એનાથી વધારે દુઃખની વાત તો મિત્રો કંઈ હોઈ જ ના શકે. ગરીબી મેં પણ જોઈ છે, ગરીબી સૌ મિત્રો પણ જોઈ હશે, પણ આવી ગરીબ પરિસ્થિતિમાં જીવતા બાળકો છે એ આજે આપણે જોઈ રહ્યા છે. અને અમે આજે આ બાળકો માટે અમારી માનવતાની મહેક ફાઉન્ડેશન દ્વારા 10 ઘર અગાઉ અમે અમુક બધી જગ્યા પર બનાવી ચૂક્યા છે અને આ 11મું ઘર આજે અમે બનાવવા જઈ રહ્યા છે. ત્યારે આ અમારા ફાઉન્ડેશનમાં આવા અનાથ બાળકોને તેમજ વૃદ્ધ માતા પિતા હોય, વિધવા બેન હોય, તેઓને અમારી માનવતાની મહેક ફાઉન્ડેશન દ્વારા ઘર બનાવી આપવામાં આવે છે. તેમજ અમે આ ઘર લોકફાળાથી બનાવાડીએ છીએ. જેમ અમે આ સૌ મિત્રો છે તમામ અમે લોકફાળો કરીએ છીએ. તેમજ આપ જે આ વિડીયો અમારો જોઈ રહ્યા છે એ મિત્રો પણ 5 રૂપિયા 10 રૂપિયા ફૂલ નહીં પણ ફૂલની પાંખડી પણ દાન કરી શકો છો. અને આવા ગરીબ માણસો, આવા અનાથ બાળકોને તમે તમારું એક દાન આપી અને પુણ્યનું કામ કરી શકો છો. તો મિત્રો, આવી કોઈ પરિસ્થિતિમાં તમને કોઈ બાળકો અનાથ હોય, વિધવા માતા હોય અથવા વૃદ્ધ માતા પિતા હોય, જેઓને ઘર રહેવા માટે ના હોય, તેઓની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, જેઓ પોતે કમાઈને પોતાનું ઘર ના બનાવી શકતા હોય, તો અમારી માનવતાની મહેક ફાઉન્ડેશનને સંપર્ક કરો. અમે એમની રૂબરૂ મુલાકાત કરીશું અને તેઓનું પણ મકાન બનાવી આપશું. Thank you, ધન્યવાદ.
જય.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.